હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે છે ને આપણે શિવપુરાણ બેસવાની છે વાછરા દાદાના મંદિર પાસે, તો એના આપણે ઝવેરા વાવવાના છે. સાથે સાથે આજે આપણે છે ને પાણીપુરી બનાવવાની છે, તો એનું છે ને આપણે થોડુંક કિચન ગાર્ડનમાંથી લઈ લઈએ કોથમીર ને ફુદીનો ને એવું. તો આપણે આજે ને પછી આપણે પહેલાં વાવી લઈએ ઝવેરા. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ અમે શું કરીએ છીએ તમને આગળ આગળ જોવા મળશે. અને સાથે સાથે હું તમને બતાવી દઉં, મારું થોડુંક કિચન ગાર્ડન એકદમ મસ્ત થઈ ગયું છે ને અત્યારે આંબામાં કેરી મસ્ત લાગી ગઈ છે, તો આપણે થોડાક જોઈએ, તમને બતાવું. અને અત્યારે આંબા એકદમ મસ્ત લાગી ગયા છે અને ટૂંક સમયમાં આવી જશે આપણી કેરી. અમારે થોડી થોડી કેરી લાગી ગઈ છે, તો ચાલો આપણે જોઈએ. હેલો ગાઈસ, તો જો અત્યારે આંબો કેટલો મસ્ત આવ્યો છે અને અત્યારે એકદમ સરસ એના ફૂલ લાગી ગયા છે. તો તમે જોઈ શકો છો આંબો એકદમ મસ્ત આવી ગયો છે અને અહીંયા છે કેરી. <laughs> આવી રહેજો. તો આ છે આપણી નાની નાની કેરી, બાકી બધે ફૂલ લાગ્યા છે અને હજી બીજી કેરી લાગી ગઈ છે. તો આવી રહી આપણી મસ્ત મસ્ત કેરી. હા, એ હવે કેરીની સિઝન આવશે. બાકી આંબો જો એટલો મસ્ત આવ્યો છે. બાકી હજી કેરી અંદર ઘણી બધી લાગેલી છે. તો આ તમે અત્યારે જોઈ શકો છો, જો આંબો એકદમ મસ્ત લાગ્યો છે, લુક કેટલો જબરજસ્ત આવે છે. અને નીચે જ છે આપણા કિચન ગાર્ડનનું બકાલું. તો આજે છે ને થોડુંક વાતાવરણ ઓલું હતું, વાદળછાયું, અને અત્યારે થોડાક એક સૂર્યનારાયણ દેખાય છે, થોડાક એક દેખાય છે. બાકી આજે આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું છે, સાવ અંધારું, ના ગમે એવું. તો ચાલો હવે આપણે જઈએ નીચે. તો આ પતંગ, આપણા સૂર્યનારાયણ અત્યારે થોડાક નીકળ્યા છે. બાકી આજનું આખું વાતાવરણ હતું વાદળછાયું અંધારું. અને અહીંયા છે ને આપણે સંતરાની છાલને સુકવવા માટે મૂકી દીધી છે, કેમ કે આપણે એનું બનાવશી ફેસ સ્ક્રબ. તો અત્યારે સુકાય છે, આ થોડીક સુકાઈ ગઈ છે, પછી આપણે એનો પાવડર કરશી, એની આપણે શોર્ટ્સ બનાવશી. તો તમે જોજો મારી શોર્ટ્સમાં. અત્યારે આપણે બે પ્લેટ મસ્ત સુકાય છે. અને આ કેરી છે ને મોટી મોટી થઈ ગઈ છે અત્યારે એકદમ સરસ. અને આપણે છે ને નાના આંબામાં પણ જો અત્યારે ફૂલ લાગી ગયા છે એકદમ મસ્ત. તો આપણા બે આંબા મસ્ત આવી ગયા છે. બાકી તો આપણું ગાર્ડન મસ્ત મસ્ત.
અને આપણા અહીંયા રીંગણા મસ્ત છે જો. બાકી આપણી કોથમીર ફૂલે લાગી ગયા અને ધાણા લાગી ગયા. લીલા ધાણાની ચટણી કરવી હોય ને તો એકદમ મસ્ત થાય એમ છે. બાકી અત્યારે આપણે રાઈમાં ફૂલ લાગી ગયા છે. અને મેથી તો એકદમ મસ્ત છે, જે આપણે મસ્ત એનું શાક બનાવ્યું હતું એ તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે. આ છે આપણી મેથી. બાકી સરગવો જો અત્યારે કેવો આવ્યો છે, એકદમ મસ્ત સરગવો આવ્યો છે. અને અમારા ઘરમાં ચોર આવી ગયા છે અને ચોર છે ને અમારા ઘરમાંથી ગોતે છે જામફળ. અત્યારે જામફળ મસ્ત આવ્યા છે. જો ગોતી લીધું ને, એ પાછું પક્ષીનું ખાધેલું છે. જો એકદમ મસ્ત, એકદમ મસ્ત ટેસ્ટ આવતો હશે એનો મીઠો. તમારા ઘરમાં ચોર આવી ગયા છે ને ચોર આવા કામ કરે છે. હવે ફસાણા. તો જામફળે મસ્ત લાગ્યા છે. બાકી આપણા બધા ઝાડવા નોર્મલી બોયડી કોયરી છે, જો બોર આવે તો સારું. હેલો ગાઈસ, કાજલે જામફળ ઉતાર્યું છે, મસ્ત ખાઈ લઈએ. આનો ટેસ્ટ છે ને એકદમ મસ્ત છે. કાજલ નીચે છણી પીઓ. આપણું ગાર્ડન અત્યારે મસ્ત છે. હવે વાવીએ ઝવેરા. ચાલો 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 ચાલો. હજી આપણે પાણીપુરી બનાવવાની છે, એના માટે ફુદીનો અને કોથમીર ઉતારવાના છે. પહેલાં ફટાફટ વાવી લઈએ ઝવેરા અને પછી ફટાફટથી ઉતારીએ કોથમીર અને ફુદીનો અને પછી બનાવીએ મસ્ત મસ્ત પાણીપુરી. કોને કોને પાણીપુરી ભાવે છે ફટાફટ મને કમેન્ટમાં કહી દેજો. પતંગ ઉડવા માંડ્યા છે જો, મસ્ત. હેલો ગાઈસ, તો અત્યારે આપણે ઝવેરા વાવીએ છીએ. તો આપણે અહીંયા લઈ લીધી છે માટી, ઘઉં અને છાણનું ખાતર. તો હાલો વાવી લઈએ ફટાફટ ઝવેરા. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે છે ને આવી રીતે માટી ભરી લેશી થોડીક, એમાં નાખશી ખાતર, ફરીથી થોડીક એક માટી અને હવે થોડાક એક ઘઉં નાખશી.
તો આપણા ઘઉં આવી ગયા છે અને એકદમ મસ્ત તમે જોઈ શકો છો. અત્યારે આવી રીતે છે ને આપણે ઝવેરા વાવીને ઉપરથી ખાલી આછી આછી માટી છાંટશે, જેનાથી આપણા ઘઉં છે ને ફટાફટ ઉગી જાય અને એકદમ મસ્ત ઉગે. ઉપર હવે ખાલી આપણે થોડીક આછી આછી માટી નાખશી. ઉપર થોડુંક ખાતર. હવે આપણે આ ત્રણે ત્રણને વાવી લઈએ, પછી બધાને એક હારે પાણી પીવડાવીએ. તો આ ઝવેરા છે ને આપણે શિવપુરાણ માટે વાવીએ છીએ. જલ્દીથી શિવપુરાણ બેસે છે તો આપણે બધા સાથે મળીને સાંભળશી. તો અત્યારે આપણે એના વાવી લઈએ ઝવેરા અને થોડી થોડી કરી એની તૈયારી. તો ચાલો, તો અત્યારે જો આપણી માટી એકદમ મસ્ત આવી ગઈ છે. હેલો ગાઈઝ, તો આપણા ઝવેરા વવાઈ ગયા છે. હવે આપણે એને પાણી પીવડાવી દઈએ ને પછી આપણે છે ને એને ઢાંકીને રાખીએ એક દિવસ માટે, એટલે ગરમાહટ મળે ને એટલે ફટાફટ કોટા નીકળી આવે અને આપણા ઝવેરા એકદમ મસ્ત ઉગી જાય. તો અત્યારે આપણા ઝવેરા વવાઈ ગયા છે. હવે આપણે બીજા આગળના કામ કરીએ. હેલો ગાઈઝ, અહીંયા જો રીતિનું પાર્સલ આવ્યું છે. શું આવ્યું? હેલો ગાઈઝ, તો આપણે છે ને હવે ફટાફટ ઉતારી લઈએ ફુદીનો ને કોથમીર, કેમ કે હવે છે ને સાંજ પડવા આવી છે એટલે પછી સાંજે ઉતારી નહીં શકીએ, તો પહેલાં ઉતારીને રાખી દઈએ, પછી આપણે બનાવીએ પાણીપુરી. તો ચાલો ચાલો ચાલો, અહીંયા છે ને મસ્ત ફુદીનો છે. તો જો આવી રહ્યો આપણો મસ્ત મસ્ત ફુદીનો, ફટાફટ ઉતારી લઈએ. તો અહીંયા આપણો ફુદીનો તો મસ્ત આપણે મળી ગયો છે. હવે હું તમને ઉતારી લઉં ફુદીનો, પછી તમને મળું. તો ફુદીનો કોથમીર આવી ગયા અને હવે આપણે બનાવશી માળા.
તો અહીંયા છે ને આપણે દાદા બાપુની માળા બનાવીએ છીએ, કેમ કે એના દોરા છે ને એ ખરાબ થઈ ગયા હતા. તો આપણે છે ને બીજા દોરા લઈ અને એકદમ સરસ નવી માળા બનાવી નાખશી. તો અત્યારે આપણે એ માળાને એકદમ મસ્ત રીતે બનાવવાની છે અને આપણે છે ને ધીમે ધીમે હવે માળા બનાવવાનું શરૂ કરી દીધું છે. તો આ માળા એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ જાય ને પછી હું તમને બતાવું. હેલો ગાઈઝ, અમે લોકો છે ને પાણીપુરી બનાવતા હતા, પણ પાણીપુરી બનાવતા બનાવતા છે ને માળા બનાવવા માંડ્યા છીએ.
શું કે પાર્ટી બની ગઈ? દેખાડો તો.
થોડીક બાકી છે. તો આપણી માળા બની ગઈ છે, જ્યુસે બની ગયું છે અને હવે આપણે જઈએ છીએ દેવા માટે. તો ચાલો, કઈ દે ખાલી.
મંદિરમાં આરતી થાય છે, નાના નાના છોકરાઓ રમે છે. આરતી થાય છે અને.
અહીંયા આપણે બનાવીએ છીએ ઘરે પાણીપુરીની પૂરી. તો ચાલો બનાવી લઈને. આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો અમે જો અત્યારે મસ્ત પાણીપુરી ખાઈએ છીએ. નેક્સ્ટ ડે અને આજે આપણે બનાવતું મસ્ત મેથી રીંગણાનું શાક અને સાથે બનાવો તો એકદમ સરસ મસાલા રોટલો, એકદમ વાયરલ છે.
તો ચાલો બનાવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મેં લોટ લઈ લીધો છે અને લોટ આપણે એકદમ સરસ મસળી અને બે પડ બનાવવાના છે. તો આપણે અહીંયા એક પડ બની ગયું છે અને હવે આપણે મસ્ત એમાં લગાડવાનું માખણ. તો માખણને આપણે એકદમ સરસ છીણી લીધું છે અને છીણી અને આવી રીતે આપણે માખણ એકદમ સરસ રોટલામાં લગાડવાનો છે. ઉપરથી આપણે મસ્ત લસણવાળી તીખી તમતમતી ચટણી અને ઉપરથી આપણે ઘણો બધો કોથમીર. કોથમીર અત્યારે માર્કેટમાં મસ્ત આવે છે, એટલે આપણે એકદમ મસ્ત કોથમીર, માખણ અને ચટણીવાળો રોટલો બનાવશી. આપણા કેમ કે દેશી પીઝા, એકદમ જબરજસ્ત આ રોટલો બને છે. હવે એક પડ તૈયાર થઈ ગયું છે, બીજું પડ લઈ અને આપણે રોટલાને મસ્ત પેક કરી નાખશી અને ફરીથી એકદમ મસ્ત ધીમા હાથે રોટલાને આપણે ટીપવાનો છે. તમે અત્યારે જોઈ શકો છો, એકદમ મસ્ત મસાલાથી ભરપૂર આપણો રોટલો બને છે અને હવે રોટલો થોડોક મોટો થઈ ગયો છે. આવી જ રીતે ધીમા હાથે મસ્ત મસાલા રોટલો બનાવી લેવાનો છે. એકદમ વાયરલ મસાલા રોટલો, એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે અને ગરમા ગરમ માખણ સાથે ખાઈએ તો તો એકદમ મસ્ત લાગતો હોય છે. કોને કોને મસાલા રોટલા પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. તો આપણો રોટલો હવે એકદમ મસ્ત બની ગયો છે. તો આપણો રોટલો એકદમ સરસ બની ગયો છે. હવે આપણે એને એકદમ મસ્ત ધીમા તાપે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કોથમીરવાળો મસાલા રોટલો શેકાવા માંડ્યો છે અને એકદમ સરસ ધીમા તાપે ચૂલા ઉપર, એટલે એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવે છે. રોટલાને એકદમ મસ્ત શેકી લેવાનો છે. રોટલો એકદમ સરસ શેકાઈ જાય પછી આપણે એના બે પડ અલગ કરી અને એકદમ મસ્ત રીતે માખણ લગાડવાનું છે. તો આ શિયાળા માટે એકદમ મસ્ત હેલ્ધી ટેસ્ટી રોટલો છે. તો રોટલો બે બાજુ એકદમ સરસ શેકાવા માંડ્યો છે અને એકદમ મસ્ત રીતે આપણે મસાલા રોટલાને શેકવાનો છે, જેનાથી અંદર કાચો ના રહે અને એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે, જરાય કાચો ના આવે. તો તમે જોઈ શકો છો, રોટલો આપણો સરસ શેકાવા માંડ્યો છે. રોટલો શેકાઈ ગયો છે અને એના બે પડ એકદમ મસ્ત અલગ થઈ ગયા છે. તો તમે એનો હવે લુક જુઓ, એકદમ જબરજસ્ત. પણને પેક કરી દેસી અને આપણે થોડુંક માખણ ઉપરથી છીણીને નાખશી, ઉપર થોડીક એક કોથમીર અને લસણવાળી ચટણી. લુક અને ટેસ્ટ બને જબરજસ્ત આવશે. તો કોને કોને આ મસાલા રોટલા પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો અને તમને મારા રોટલાનો વીડિયો કેવા લાગે છે એ પણ મને કમેન્ટમાં કહેજો. તો આપણો રોટલો ખાવા માટે છે એકદમ સરસ તૈયાર. તો હાલો બધા રોટલા ખાવા માટે. સાથે સાથે આપણે આજે બનાવતા હતા મસ્ત ગ્રેવીવાળું લીલા ચણાનું શાક. તો અત્યારે એની તૈયારી બધી શરૂ છે ને આનો વીડિયો તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. તો અત્યારે ચૂલા ઉપર આપણે મસ્ત બનાવ્યું છે ગ્રેવીવાળું લીલા ચણાનું શાક, એકદમ જબરજસ્ત શિયાળા સ્પેશિયલ કે ને એ ટાઈપનું. તો અહીંયા આપણું શાક પણ ગરમા ગરમ થઈ ગયું હતું તૈયાર અને અહીંયા આપણે મસ્ત શાકને પીરસવાનું છે.
હલો બધા વિયારા કરેલા તો જ પાને ને વિયારેમ બનાવી મેથી રીંગણે શાક, બાજરેજી માની, મસાલા માની અને હકડી માની ન રહ્યો તે પચેતી અને હાણે ને પાંજે ભૂસલો કરીને ખાણો હોય. તો હલો કર્યું ભૂસલો.
તનાર્યો હીયન પાન મસ્ત માની કે ભૂસીંદા તાય ગરમા ગરમ મેથી જો શાક અને માની ખાઈંદા. તો હલો બધા વિયારા કરેલા ને કેન કે કેન કેડી તો ભૂસીન ભાવે તો એ મકે કમેન્ટ મે ચોજા. તો નાર્યો પાંજો ભૂસલો તૈયાર થઈ હોય હાણે પાન વિયારા કર્યું તા. તો હલો બધાય મસ્ત.